નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ગડોથ ગામના રસિકભાઈ નારાયણભાઈ રાઠવાના આરોગ્ય માટે આયુષ્યમાન ભારત કાર્ડ યોજના આશીર્વાદરૂપ બની છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ગડોથ ગામના રસિકભાઈ નારાયણભાઈ રાઠવા તેમને થતી શારીરિક તકલીફો વિશે જણાવતા કહે છે કે જ્યારે પણ શરદી ખાંસી થતી ત્યારે ખાંસતી વખતે પેટના ભાગમાં દુખાવો થતો હતો, જેના લીધે તેઓને ઘણી તકલીફ પડતી હતી. જેથી તેઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે ગયા, ત્યાં ડોક્ટર દ્વારા તેમને હરણિયા છે એમ કહ્યું હતું. ત્યારબાદ તેમણે સોનોગ્રાફી કરાવી, અન્ય 2 થી 3 હોસ્પિટલમાં બતાવી, ત્યાં પણ તેમણે હરણિયા છે એમ જણાવ્યું હતું. જે અંતર્ગત પ્રાઇવેટ હોસ્પિટલમાં આ ઓપરેશનનો ખર્ચ અંદાજે રૂપિયા 40,000 છે એમ જણાવ્યું હતું. ત્યારે રસિકભાઈ આયુષ્યમાન ભારત કાર્ડ વિશે વાત કરતા જણાવે છે કે મારી પાસે પહેલાથી જ આયુષ્યમાન ભારત કાર્ડ હતું, જેથી અમે પબ્લિક હોસ્પિટલ બોડેલી ખાતે મારું ઓપરેશન કરાવ્યું હતું, જ્યાં એક પણ રૂપિયો લીધા વગર મારું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આયુષ્યમાન ભારત કાર્ડ યોજના આપણા માટે ખૂબ સારી છે. આયુષ્યમાન ભારત કાર્ડ ના હોત તો મારે રૂપિયા 40,000નો ખર્ચ થઈ જતો. હોસ્પિટલમાં મને સારી સારવાર મળી. આજે હું તંદુરસ્ત છું અને મને કોઈ જાતની તકલીફ નથી તેમ તેમણે ઉમેર્યું છે. વધુમાં તેમણે સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આપણે દરેક લોકોએ આયુષ્યમાન ભારત કાર્ડ કઢાવી લેવું જોઈએ. સરકાર દ્વારા આ યોજના અમલમાં મૂકી છે, માટે આભાર વ્યક્ત કરું છું. આમ રસિકભાઈ રાઠવાનું હરણિયાનું ઓપરેશન બોડેલીની પબ્લિક હોસ્પિટલમાં આયુષ્યમાન ભારત કાર્ડ યોજના હેઠળ વિના મૂલ્યે કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની આ આયુષ્યમાન કાર્ડ યોજના સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે, જેમાં ખાનગી હોસ્પિટલમાં 10 લાખ સુધીનો આરોગ્ય સારવારનો ખર્ચની આ યોજનાથી સમાજના આવા વર્ગોનું આર્થિક ભારણ દૂર થયું છે. આ યોજના અંતર્ગત સરકારી હોસ્પિટલો અને સરકાર દ્વારા પસંદગી કરેલ હોસ્પિટલોમાં નાગરિકોને વિનામૂલ્યે સારવાર આપવામાં આવે છે.
મારું નામ રસિકભાઈ રાણાભાઈ રાઠવા, ગામ ગલોત, તાલુકો બોડેલી અને જિલ્લો છોટાઉદેપુર. આ મારે તકલીફ એ હતી કે શરદી ખોસી ખાય ને તો બહુ દુઃખ થતું અને હોજો પકડેલો હતો. અહીંયા આગળ પ્રાઇવેટ હોસ્પિટલ નાના નાના દવાખાને ગયા હતા, તો એ એવું કીધું હતું કે તમને હરણિયા છે, કે તમે કંઈક ડૉક્ટરને કંઈક બતાવો એમ. એટલે અમે છે ને સોનોગ્રાફી કરાવી. પહેલાં સોનોગ્રાફી કરાવી તો પછી રિપોર્ટ બધે બે ત્રણ દવાખાના બતાવ્યો તો બધે હરણિયા જ કીધું હતું. આ પ્રાઇવેટ દવાખાના હોસ્પિટલવાળા ડૉક્ટર સાહેબે હોસ્પિટલનો ખર્ચ, ઓપરેશનનો ખર્ચ 40,000ની આજુબાજુ બતાવ્યો હતો. એટલે અમે પછી પબ્લિક હોસ્પિટલમાં ગયા અને અમે આ આયુષ્યમાન કાર્ડ બતાવ્યું તો ચાલુ હતું. એટલે પછી અમે ત્યાં આગળ ઓપરેશન કરાવ્યું અને એક પણ રૂપિયા વગર ઓપરેશન સારી રીતે થઈ ગયું. આયુષ્યમાન કાર્ડની સુવિધા સારી છે.
મને એ આયુષ્માન કાર્ડ દરેક લોકોએ કરાવી લેવું જોઈએ અને આયુષ્માન કાર્ડ ના હોત તો મને 40 હજારનો ખર્ચો લાગ્યો હોત. દવાખાનાની અંદર મને સારી સારવાર મળી હતી અને આજે હું તંદુરસ્ત છું અને કોઈ જાતની તકલીફ નથી. માટે દરેક લોકોએ આયુષ્માન કાર્ડ કરાવી લેવું જોઈએ. સરકારે આવી યોજના કાઢી એ સરકારનો ખૂબ ખૂબ આભાર.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.